ગુડ મોર્નિંગ બાળકો. સૌથી પહેલાં આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આગળ બાળકો, તમે ગૌરી ગાય પાઠ વિશે શીખી ગયા. તેમાં તમને ગાયનું મહત્ત્વ અને પ્રાણીઓ પ્રત્યેના પ્રેમ વિશે શીખવ્યું. તો બાળકો, આજે આપણે એક નવો પાઠ ભણીશું. પાઠ નવ, પવનદેવનો અહંકાર. તેનું મૂલ્ય છે અહંકાર નિર્મૂલ્ય. બાળકો, તમે કુદરતી તત્વોના નામ જાણો છો? કુદરતી તત્વો કયા કયા છે? ચાલો આપણે આજે જાણીએ. કુદરતી તત્વો જેવા કે સૂર્ય, પવન, આગ, પાણી, પૃથ્વી, આકાશ, સૌરમંડળ વગેરે કુદરતી તત્વો છે. કુદરતી તત્વોના ઉપયોગથી જ આપણું જીવન શક્ય છે. જેમ કે સૂર્ય. સૂર્યને આપણે સૂરજના નામથી પણ ઓળખીએ છીએ. સૂરજ આપણા જીવનમાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે, જે આપણને પ્રકાશ અને ગરમી આપે છે. સૂરજ વગર ધરતી પર રહેવું અશક્ય છે. સૂરજના ઉપયોગથી આપણે આપણા શરીરમાં પૂરતા વિટામિન મેળવી શકીએ છે. આપણને અંધારામાં રહેવું પડે જો સૂર્ય ના હોય તો. તો આમ સૂરજ આપણા જીવનમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. કુદરતી તત્વોમાં બીજું છે પવન. પવન વગર ધરતી પર જીવવું મુશ્કેલ છે. આપણે પવન ન હોય તો શ્વાસ લઈ શકીએ નહીં. પૃથ્વી પર આપણે જીવી શકીએ નહીં. પવન વગર પૃથ્વી પર જીવ સૃષ્ટિ જ રહે નહીં. આમ પવનનો અમૂલ્ય ફાળો આપણા જીવનમાં છે. પાણી. પાણીનો ઉપયોગ આપણે પીવા માટે, રાંધવા માટે, નહાવા માટે વગેરે જેવી અનેક જરૂરિયાતની વસ્તુઓ માટે કરીએ છીએ. કુદરત તરફથી વરસાદ રૂપે આપણને પાણીની ભેટ મળે છે. પાણીનો સ્ત્રોત દિવસે ને દિવસે ખૂબ ઓછો થતો જાય છે. તેનો આપણે સરખી રીતે ઉપયોગ નહીં કરીએ તો ભવિષ્યમાં પાણી મળવું મુશ્કેલ થઈ જશે. એટલા જ માટે પાણી આપણા જીવનમાં ખૂબ જ જરૂરી ભાગ ભજવે છે.
કુદરતી તત્વોમાં એક મહત્ત્વનો ભાગ આગ પણ છે. આગ મનુષ્યમાં ગરમી, સંરક્ષણ, ઈંધણ અને જમવાનું રાંધવા માટે ઉપયોગી થાય છે. આપણા જીવનમાં આગ પણ એટલી જ જરૂરિયાતની વસ્તુમાં આવે છે. બધા કુદરતી તત્વો તેમની જગ્યાએ અલગ અલગ રીતે આપણા જીવનમાં ઉપયોગી છે. તેમના વગર આપણી જીવનશૈલી અધૂરી છે. બાળકો, આપણે વધુ કંઈક જાણીએ. કુદરતી નિર્મિત વસ્તુઓ એટલે કે કુદરત દ્વારા બનાવેલી વસ્તુઓને આપણે કુદરતી નિર્મિત વસ્તુઓ કહીએ છીએ. જેમ કે નદી, તળાવ, વૃક્ષ, ચાંદો, સૂરજ, તારા વગેરે જેવી વસ્તુઓને આપણે કુદરતી નિર્મિત વસ્તુઓ કહીએ છીએ. એમ જ માનવ નિર્મિત વસ્તુઓ એટલે કે માનવ દ્વારા બનાવેલી વસ્તુઓને આપણે માનવ નિર્મિત વસ્તુઓ કહીએ છીએ. જેમ કે ખુરશી, ટેબલ, ઘર, ટીવી, પંખો વગેરે જેવી વસ્તુઓને આપણે માનવ નિર્મિત વસ્તુઓ કહીએ છીએ. તો આજે આપણે એવા જ કુદરતી તત્વો જેવા કે સૂર્યદેવ અને પવનદેવની વાર્તા વાંચીશું અને તેમાંથી આપણને શું બોધ મળે છે તે શીખીશું. અહીંયા રાહી દાદીને એક પ્રશ્ન પૂછે છે, દાદી, સૂર્યદેવ બળવાન છે કે પવનદેવ બળવાન છે? તો દાદી એના એને કહે છે, અરે વાહ, ખૂબ જ સરસ પ્રશ્ન પૂછ્યો છે. સુજલ રાહીને કહે છે, રાહી, દરેક પોતાની રીતે બળવાન હોય છે, શક્તિશાળી હોય છે, પણ આપણે આપણી શક્તિ પર અભિમાન નહીં કરવું જોઈએ. તો દાદી એ બંનેને કહે છે, ચાલો હું તમને એક વાર્તા પવનદેવનો અહંકાર કહું છું. એક વખત પવનદેવને પોતાની શક્તિ પર અહંકાર આવી ગયો. અહંકાર એટલે અભિમાન. કોને અહંકાર આવી ગયો? પવનદેવને. તેમણે સૂર્યદેવને કહ્યું, તમારા કરતાં તો હું શક્તિશાળી છું. પવનદેવ સૂર્યદેવને કહે છે કે તમારા કરતાં તો હું વધારે શક્તિશાળી છું. શક્તિશાળી એટલે બળવાન.
સૂર્યદેવ પવનના અહંકારને સમજી ગયા. તેમણે પ્રસ્તાવ મૂક્યો. સૂર્યદેવને સમજ આવી ગયું કે આ પવન દેવ જે છે તે પોતાની શક્તિ પર અહંકાર કરે છે. તેમણે એક પ્રસ્તાવ મૂક્યો, જો તમારે પોતાની શક્તિ દેખાડવી છે તો એક ગરીબ વ્યક્તિના કપડાં ઉતારીને દેખાડો. સૂર્યદેવ પવનદેવને શું કહે છે કે જો તમારે તમારી શક્તિ બતાવવી જ હોય તો તમે એક ગરીબ વ્યક્તિના કપડાં ઉતારીને મને બતાવો. તો પવનદેવ બોલ્યા, આ તો સરળ કામ છે. સૂર્યદેવે પવનદેવને કડકડતી ઠંડીમાં ધ્રુજતો એક ગરીબ વ્યક્તિ દેખાડ્યો. સૂર્યદેવે શું કર્યું? પવનદેવને કડકડતી ઠંડીમાં એક ધ્રુજતો ગરીબ વ્યક્તિ બતાવ્યો અને તેના કપડાં ઉતારવા કહ્યું. હવે તે સૂર્યદેવ પવનદેવને કહે છે કે આ વ્યક્તિના કપડાં ઉતારીને મને બતાવો. તો પવને ધીમે ધીમે ગતિ વધારવાની શરૂઆત કરી. પવનદેવે શું કર્યું? ધીમે ધીમે એમની ગતિ વધારવાની શરૂઆત કરી. જેમ જેમ ગતિ વધતી ગઈ, વ્યક્તિને વધુ ઠંડી લાગતી ગઈ. જેમ પવનની ગતિ વધતી ગઈ તેમ તે વ્યક્તિને ઠંડી વધારે લાગવા માંડી અને તે કપડાને શરીર પર લપેટતો ગયો. કપડાં ઉતારવાને બદલે તેને શું કર્યું? વધારે ઠંડી લાગવા માંડી એટલા માટે એણે કપડાં એક પછી એક વધારે પહેરવાના ચાલુ કર્યા. ત્યારે સૂર્યદેવે કહ્યું કે તમે તો વ્યક્તિના કપડાં ઉતારી શક્યા નહીં. શું કહે છે સૂર્યદેવ? કહે છે પવનદેવને કે તમે તો વ્યક્તિના કપડાં ઉતારી શક્યા નહીં. તો હવે સૂર્યદેવ પવનદેવને કહે છે કે તમે મારી કમાલ જુઓ, તમે તો ગરીબ વ્યક્તિના કપડાં ઉતારી શક્યા નહીં, પણ હું હવે જે કરું તે તમે જુઓ. તેમણે ધીમે ધીમે પોતાનો તાપ વધારવાનું શરૂ કર્યું અને જેમ જેમ ગરમી વધતી ગઈ એમ પેલો વ્યક્તિ એક એક કરીને કપડાં ઉતારવા લાગ્યો. સૂર્યદેવે શું કર્યું? પોતાનો તાપ ધીમે ધીમે વધારવા લાગ્યા અને જેમ જેમ ગરમી વધતી ગઈ તેમ તેમ પેલો વ્યક્તિ તેના કપડાં એક એક કરીને ઉતારવા લાગ્યો. ત્યારે સૂર્યદેવે સમજાવ્યું કે તમારી પાસે શક્તિ છે, પરંતુ અહંકાર તેને ઘટાડી દે છે. સૂર્યદેવ પવનદેવને શું કહે છે? તમારી પાસે પણ શક્તિ છે, એ શક્તિનો તમે દુરુપયોગ કરો છો. કેવી રીતે? કે તે શક્તિનો તમે અહંકાર કરો છો, એટલા માટે તે શક્તિ તમારા અહંકારને લીધે ઘટી જાય છે. કેમ કે આપણો અહંકાર બુદ્ધિનો નાશ કરે છે. આથી દરેક સ્થિતિમાં અહંકારથી મુક્ત રહેવું જોઈએ. કોઈ પણ પરિસ્થિતિ હોય, આપણે અહંકાર કરવો જોઈએ નહીં, તેનાથી મુક્ત રહેવું જોઈએ. તો આપણને આ પાઠમાંથી એ જ બોધ મળે છે કે આપણે ક્યારેય અહંકાર કરવો જોઈએ નહીં. આપણી પાસે જે પણ શક્તિ છે તે હંમેશા તેનો સદુપયોગ કરવો જોઈએ.